ખેડૂત મિત્રો, જય માતાજી, જય ખોડિયારમાં, જય સાવણમાં. અત્યારે આપણે મગફળી જોઈ રહ્યા છીએ. મગફળી પણ સારી છે અને દોઢક મહિના રેખી થઈ છે, પણ મોટા મેની અત્યારે ખાસ જરૂર છે મગફળીને. પણ બાંધીવાળી છે આપણે, અને મોટો મેં થઈ જાય તો હવે સારું કહેવાય. વરસાદનું બહુ નબળું છે ભાવનગર જિલ્લામાં, ને આઘો તો બહુ વરસાદ વરસે છે. આ અત્યારે જોઈ રહ્યા મગફળી છે, 7-8 વીઘાની છે અને પણ સારી છે. અને આ વધારાનો ભાગ દેખાય તળાવનું નેરું છે, પણ હાવ કોરું પડ્યું છે, એમાં અત્યારે પાણી છે ને હાલની તારીખમાં જે પાણી કાંઈ આવ્યું નથી. પાણી મોલ મેં ખરો, પણ જે મોટો મેં નથી થયો. અત્યારે હાલમાં મોટા મેની ખાસ જરૂરિયાત છે આ મોલાતને. જય માતાજી, જય ખોડિયારમાં.